તથા શ્રીમતી કાળીબેન રાઘવભાઈ બારૈયા બોરડાવાળા તેમજ પરિવારના સોળ નવ દંપતીના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું મંદિરમાં માતાજીની જે સુંદર મૂર્તિઓ છે તે દરેક મૂર્તિઓ રાજસ્થાન જયપુરથી લાવવામાં આવી હતી માત્ર પાંચ મહિનાના ટૂંકા ગાળામાં માતાજીના મઢનું નવું મંદિર બનીને તૈયાર કરવામાં આવ્યું હતું આ મંદિરની મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠામાં ભવ્ય ઉત્સવનું પણ આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ત્રણ દિવસના અલગ અલગ કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા જેમાં તારીખ તેર સાત ઓગણીસો સત્તાણુંના ના દિવસે માલણકા ભૂપત બાપુના આશ્રમ એટલે કે અવળકંધી માતાના મંદિરથી ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી તેમાં મોટી સંખ્યામાં પરિવારના સભ્યોએ પગપાળા તેમજ બળદગાળા ટ્રેક્ટરો ગાડીઓ વગેરે દ્વારા વાજતે ગાજતે શોભાયાત્રા યોજી હતી બીજા દિવસે તારીખ ચૌદ સાત ઓગણીસો સત્તાણુંના ના રોજ મંદિરના પટાંગણમાં ગ્રહ શાંતિ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું ત્રીજા દિવસે તારીખ પંદર સાત ઓગણીસો સત્તાણું ના શુભ દિવસે માતાજીનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયેલ જેમાં પરિવારના યુગલોએ બહોળી સંખ્યામાં લાભ લઈને ધન્યતા અનુભવી હતી ત્રણ દિવસ દરમિયાન પ્રસાદનો કાર્યક્રમ અવિરતપણે ચાલુ રહ્યો હતો તેમજ રાત્રિ પ્રોગ્રામમાં ડાક ડમરૂનું ભવ્ય આયોજન પણ ગોઠવવામાં આવ્યું હતું જેમાં ખૂબ જ ખ્યાતનામ કલાકારોએ મંત્રમુગ્ધ કર્યા હતા આમ ખૂબ જ સુંદર રીતે માતાજીના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી સમયાંતરે પરિવારનું સંગઠન વધતા જગ્યાની તંગી ઊભી થઈ જેથી બે હજારની સાલની આસપાસના સમયમાં માતાજીની કૃપાથી તેમજ પરિવારના સહયોગથી સાત વીઘાની જમીન ખરીદવામાં આવી જેનું ખાત મુહૂર્ત વર્ષ બે હજાર પાંચમાં કરવામાં આવ્યું જેને હાલમાં મોટી વાડી તરીકે ઓળખવામાં આવે છે વાડી ફરતી તાર ફેન્સિંગ કરી વિશાળ ગેટ બનાવવામાં આવ્યો તેમજ રસોઈ માટેનું રસોડું અને બાથરૂમની વ્યવસ્થા કરવામાં આવી જમણવાર માટે વિશાળ લોખંડનો શેડ બાંધવામાં આવ્યો સાથોસાથ જ્ઞાતિના તેજસ્વી તારલાઓને સન્માનિત કરવા માટે શિક્ષણ સમિતિની રચના કરવામાં આવી અને ભવ્ય ઇનામ વિતરણના કાર્યક્રમો કરવામાં આવ્યા જે આજ દિવસ સુધી અવિરતપણે શરૂ છે ત્યારબાદ પરિવારની લાગણીને માન આપીને માતાજીની સામે એક વિશાળ સિંહની મૂર્તિ બનાવવાનું નક્કી કર્યું અને તેમાં દરેક પરિવારને સાથે જોડવા માટે ઘરે ઘરેથી ત્રાંબા પિત્તળના વાસણોનું દાન સ્વીકારવામાં આવ્યું અને બધું ભેગું કરી આશરે બસ્સો કિલોગ્રામ જેવી વજનદાર સિંહની મૂર્તિ બનાવવામાં આવી જેની પ્રાણ પ્રતિષ્ઠા વર્ષ બે હજાર દસ ને નવરાત્રિની આઠમના દિવસે ધામધૂમથી કરવામાં આવી દર વર્ષે દામણી બારૈયા પરિવારની માતાજી પ્રત્યેની શ્રદ્ધા અને સ્નેહ વધતો જ રહ્યો છે અને પરિવાર બહોળા પ્રમાણમાં સંગઠિત થતો રહે છે વર્ષો વર્ષ નવરાત્રિના આસો સુદ આઠમને દિવસે મોટા મહોત્સવની ઉજવણીની જેમ માતાજીના સમૂહ નૈવેદ્ય અને કરવિધિના આયોજનો અવિરતપણે શરૂ છે જેમાં ખરેખર બધા જ પરિવારના સભ્યોનો સાથ અને સહકાર ખૂબ જ સરાહનીય છે અને તેથી જ આ કાર્યક્રમની ભવ્યતા બની રહી છે સાલ બે હજાર ઓગણીસમાં મહિલાઓના સીમંધ વિધિ જેવા પ્રાસંગિક કાર્યક્રમો માટે મંદિરની બાજુમાં બે મકાનની જગ્યા ખરીદવામાં આવી જેમાં સીમંતમાં મહિલાને નવડાવવા માટે બાથરૂમની સુંદર વ્યવસ્થાનું આયોજન કરવામાં આવ્યું તેમજ જૂની નાની વાડીની બાજુમાં પાર્કિંગ વ્યવસ્થા માટે સાલ બે હજાર વીસમાં અઢીસો વારની જગ્યા ખરીદવામાં આવી તેમજ વાડીની બાજુમાં દામણી બારૈયા પરિવારના સુરાપુરા તો ખરા જ પણ ગામના સર્વજ્ઞાતિના જે સુરાપુરા દાદા છે તે બધાને માટે સુંદર ઓટલો બનાવવામાં આવ્યો જે સંપૂર્ણ દામણી પરિવાર દ્વારા પાર પાડેલ હતું વર્ષ બે હજાર બાવીસમાં દામાણી બારૈયા પરિવારના ગઢના કાંગરાવાળી શ્રી મહાકાળી માતાની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠાનું આયોજન કરવામાં આવ્યું જેમાં એકાવન કુંડી યજ્ઞ સાથે એકસો આઠ યુગલો દ્વારા મંત્રધ્વનિ સાથે હવનમાં આહુતિ અર્પણ કરી તેમજ સમગ્ર ગામ ધુમાડો બંધ રાખી મહાપ્રસાદ વિતરણ કરવામાં આવ્યો આ દિવસે ભવ્ય લોક ડાયરાનું આયોજન કર્યું જેમાં માયાભાઈ આહીર અને સાગરદાન ગઢવી જેવા મોટા ગજાના કલાકારોએ પરિવારના હજારો લોકોને મનોરંજન આપ્યું હતું આ જ વર્ષે નવી અને જૂની બંને વાડીમાં રંગરોગાન કરાવવામાં આવ્યું આમ પૂરા પરિવારની એકતા સહકાર સંગઠન અને માતાજીના આશીર્વાદથી આવા સુંદર આયોજનો આજ દિવસ સુધી ચાલી જ રહ્યા છે આ આયોજનોનો શ્રેય જેમને શિરે જાય છે એવા આપણા પાયાના પથ્થરો સમાન આપણી કમિટીને ચાલો યાદ કરીએ તેમાં આપણી સૌ પ્રથમ કમિટી પ્રમુખ બારૈયા વિઠ્ઠલભાઈ ભીખાભાઈ અકવાડા કે જેમણે આપણા પ્રમુખ પદની સાથે સાથે બીજી પણ જવાબદારી સંભાળતા રહ્યા છે જેમ કે ભાવનગર તાલુકા પ્રમુખ તથા સેવા સહકારી મંડળીના પ્રમુખ ઉપપ્રમુખ બારૈયા ગિરધરભાઈ નાથાભાઈ ભાવનગર ઉપપ્રમુખ બારૈયા રાજાભાઈ વાલજીભાઈ માલણકા ઉપપ્રમુખ બારૈયા નાગજીભાઈ મેરુભાઈ રામપર મંત્રી बारैया गोबर भाई नथु भाई सुरका सहमंत्री बारैया गंबू भाई श्यामजी भाई भावनगर सहमंत्री बारैया लक्ष्मण भाई श्यामजी भाई भावनगर खजांजी बारैया मगन भाई कावा भाई भोजपरा सह खजांजी बारैया माला भाई टीडा भाई भावनगर ऑडिटर બારૈયા કરશનભાઈ નાગજીભાઈ ભાવનગર સલાહકાર બારૈયા માધુભાઈ નારણભાઈ ભાવનગર તેમજ તેમને મદદરૂપ કમિટી સભ્યો બારૈયા પાંચાભાઈ ગણેશભાઈ માલણકા બારૈયા રાણાભાઈ રામજીભાઈ ખાખરિયા બારૈયા રવજીભાઈ પરશોત્તમભાઈ માલણકા બારૈયા શ્યામજીભાઈ માવજીભાઈ मालनका का नाथा भाई सादूड़ भाई अकवाड़ा बार वालजी भाई घूगा भाई अकवाड़ा कर्शन भाई डाया भाई गोरियाली रामपर बारैया नागजी भाई सड़ा भाई नवारतन पर बार दाना भाई लाखा भाई होारे या लखू भाई विठल भाई हाथप बार कर्शन भाई લાલજીભાઈ થાળા બારૈયા લવજીભાઈ દયાળભાઈ ગૌશાળા આ હતા પાયાના પથ્થરો અને હવે જાણીએ હાલની નવી કમિટી પ્રમુખ બારૈયા ધીરુભાઈ નાગજીભાઈ રામપર તેઓ આ ગામના સરપંચ પણ છે અને સુંદર રીતે કાર્ય નિભાવે છે મંત્રી બારૈયા જોધાભાઈ દાનાભાઈ ગોઈદળ કે જેઓ હંમેશા પડદા પાછળ કામ કરે છે જેમનું સરળ વ્યક્તિત્વ બધાને આકર્ષે છે હવે કમિટીના અન્ય સભ્યોની વાત કરીએ બારૈયા માધુભાઈ કાવાભાઈ ચિત્રા બારૈયા દિયાળભાઈ વિઠ્ઠલભાઈ અકવાડા બારૈયા જશવંતભાઈ વશરામભાઈ ભાવનગર બારૈયા ગોકુળભાઈ નાથાભાઈ અકવાડા બારૈયા રણછોડભાઈ કેશવભાઈ अखवाड़ा बारैया जीतू भाई मंजी भाई सितसर बारैया शंभू भाई मोहन भाई बगदाना बारैया भरत भाई सगराम भाई कणकोट बारैया वेलजी भाई घेला भाई भूतेश्वर बारैया राघव भाई करशन भाई गोरियाली रामपर बारैया खिमजी भाई पांचा भाई बालड़का बारैया रूखड़ भाई चौथा भाई सारवदर बारैया मथुर भाई राघव भाई मालणका बारैया राघव भाई बचू भाई बोरड़ा बारैया बीजल भाई लालजी भाई खाखरिया बारैया खाटा भाई हीरा भाई अकवाड़ा बारैया छना भाई रवजी भाई भोजपरा बारैया सूरा भाई मोहन भाई पीपरला बारैया जगदीश